હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે તેવી બહુ સિમ્પલ અને બહુ ટેસ્ટી હેલ્ધી મકાઈની ભેળની રેસીપી. બાળકોથી લઈને બધાને ખૂબ જ ભાવશે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ટેસ્ટમાં મજેદાર રેસીપી બનાવવા માટે મેં અહીંયા 3 નંગ મકાઈ લીધી છે. મકાઈના બે ભાગ કરીને કુકરમાં એડ કરીશું ને તેમાં હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હળદર અને અડધો ગ્લાસ પાણી નાખીને તેને બાફવા માટે મૂકીશું ને 2 વિસલ કરી લઈએ. 2 વિસલ થઈ ગઈ છે. પ્રેશર તેની જાતે પૂરું થાય પછી તેને ખોલીને મકાઈને પ્લેટમાં લઈ લઈએ અને થોડી ઠંડી થવા દઈએ. મકાઈ ઠંડી થઈ ગઈ છે તો તેના આ રીતના દાણા અલગ કરી લઈએ. તમે ચપ્પાથી પણ મકાઈના દાણા અલગ કરી શકો છો. તો મેં બધે જ મકાઈમાંથી દાણા અલગ કરી લીધા છે. હવે ભેળ બનાવવા માટે એક બાઉલમાં મકાઈના દાણા અલગ કરીને તૈયાર કર્યા છે તે લઈ લઈએ. તમારે જેટલી ભેળ બનાવવી હોય તે પ્રમાણે મકાઈના દાણા લેવાના. તેમાં ઝીણા સમારેલા મરચાં, દાડમના દાણા, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણા સમારેલા ટમેટાં, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ધાણા ભાજી અને સેવ નાખીશું. સેવ નાખવાથી ભેળનો ટેસ્ટ સરસ ક્રન્ચી આવશે. સાથે અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મીઠું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને છેલ્લે અડધા લીંબુનો રસ નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. ત્યારબાદ થોડું ઉપરથી ચીઝ છીણીશું, મિક્સ કરીશું. તો બનાવવી ખૂબ જ સહેલી અને ખાવામાં તો સુપર ટેસ્ટી મકાઈની ભેળ તૈયાર છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને બાકી. તો તમે પણ આ જ રીતના એકવાર જરૂર ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.